gssb.gujarat.gov.in, ojas.gujarat.gov.in. GSSB ભરતીની અપડેટ દોસ્તો, આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર મળતી રહેશે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઓજસ પર આવનારી દરેક અપડેટ, દરેક ન્યૂઝ, દરેક નોટિફિકેશન, દરેક વેકેન્સી, દરેક રિક્રુટમેન્ટ, સ્પેશિયલી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને ઓજસ પર આવનારી અપડેટ્સ સૌથી પહેલાં તમને મળતી રહેશે. જો તમે GSSB અને ઓજસને લગતી માહિતી મેળવવા માંગતા હોય તો ફટાફટ જોઈન કરી લેજો. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ફરી એકવાર એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતનો ક્રમાંક છે 317. વર્ષ રહેશે 2025-26, જે હાલ ચાલી રહ્યો છે. જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ જેનું નામ છે. વર્ગ 3 અંગેની આ વિગતવાર સૂચનાઓ છે. ચલો, એમાં આપણે આગળ વધીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા, એટલે કે નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા ગુજરાત ઇજનેરી સંશોધન સંસ્થા વડોદરાની કચેરી હસ્તકની જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 54 જગ્યાઓ મંજૂર થઈ છે. આ 54 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઓજસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવ્યા છે. તો ojas.gujarat.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ છે. 1 જુલાઈ 2025થી 15 જુલાઈ 2025 દરમિયાન ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકાશે. ફરી કહું છું, 1 જુલાઈથી લઈ 15 જુલાઈ સુધી 15 દાડામાં તમારે અરજી કરવાની રહેશે. વધારે ડિટેલમાં માહિતી તમને દોસ્તો આ પીડીએફ જેમ જેમ સમજાવતો જઈશ તેમ તેમ ખબર પડતી જશે. આ ઉપરાંત ઓજસની વેબસાઇટ પર 1 જુલાઈના રોજ તમને આ પીડીએફ જોવા મળશે, અથવા તો હાલ તમારે ડાઉનલોડ કરવી હોય તો gssb.gujarat.gov.in પર જઈને આ ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે અપડેટ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, આગળ વધીએ તો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ ઉમેદવારો દરેક માટે ભરતીઓ, દરેક માટે વેકેન્સીઓ અવેલેબલ છે, એટલે આ વિડીયોને અંત સુધી જોવા ખૂબ જ જરૂરી છે. જગ્યાઓનું કક્ષાવાર કઈ રીતથી ડિસ્ટ્રીબ્યુશન કરેલું છે એના તરફ નજર કરીએ તો ટોટલ 54 જગ્યાઓ છે. આ 54 જગ્યાઓમાંથી પુરુષો માટેની વાત કરીએ તો 34 જગ્યાઓ બિન અનામત એટલે કે ઓપન સામાન્ય કેટેગરી માટે રહેશે. વધુ આગળ વધીએ, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ માટે ફક્ત 5 જ જગ્યા છે. એસટી માટે એક પણ, એસસી માટે એક પણ જગ્યા નથી, એટલે કે અનુસૂચિત જાતિ માટે એક પણ જગ્યા નથી. અનુસૂચિત જનજાતિ માટે પણ એક પણ જગ્યા નથી, જ્યારે 15 જગ્યાઓ એસઈબીસી સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે રહેશે.
દોસ્તો, મહિલાઓની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે 12 જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે ટોટલ 2 જગ્યા છે. એસસી એસટી માટે એક પણ જગ્યા નથી, જ્યારે એસઈબીસી માટે 5 જગ્યાઓ રિઝર્વડ છે. કુલ જગ્યાઓ પૈકી અનામતની વાત કરીએ તો શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે 5 જગ્યા છે અને માજી સૈનિક ઉમેદવારો છે જે રિઝર્વડ છે તેના માટે 5 જગ્યાઓ રહેશે. દોસ્તો, શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો છે તેનું પણ અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે. એ કેટેગરીમાં 1, બી કેટેગરીમાં 1, સી કેટેગરીમાં 1, ડી અને ઈ કેટેગરીમાં વચ્ચે એક જગ્યા રહેશે. તો એની ખાસ ઉમેદવારોએ નોંધ લેવી છે. ભારતનો નાગરિક હોવો ખૂબ જ જરૂરી છે. ગુજરાતનો નાગરિક હોવો ખૂબ જરૂરી છે. વયમર્યાદાની દોસ્તો વાત કરીએ તો ઉમેદવારોની એજ 18 વર્ષથી ઓછી અને 35 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. દોસ્તો, અહીંયા વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. 45 વર્ષથી વધારે એજના ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકશે નહીં. GSSBની ભરતી જે છે એમાં 45થી વધારે અને 18 વર્ષથી ઓછી એજના ઉમેદવારો અરજી કરી શકશે નહીં. વયમર્યાદામાં અહીંયા છૂટછાટ આપવામાં આવી છે, તો રિક્વેસ્ટ કરું છું એકવાર તમે જરૂરથી ચેક કરી લેજો. પગાર ધોરણની વાત કરીએ તો 44,800 રૂપિયા પગાર ફિક્સ પગાર ધોરણથી મળશે. તો ઉમેદવારોએ 5 વર્ષના કરાર આધારિત નોકરી કરવાની છે. 5 વર્ષ પછી કામ સારું જણાય તો દોસ્તો આ ભરતીની અંદર સાતમા પગાર પંચ પ્રમાણે 29,200થી 92,300 લેવલ 5 પ્રમાણે સેલેરી મળવાપાત્ર છે. દોસ્તો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in engineering civil અથવા ટેકનોલોજી સિવિલમાં કરેલી હોવી જોઈએ. સિવિલ એન્જિનિયરિંગને ડિગ્રી કરેલું હોવું જોઈએ એવા ઉમેદવારોને ખાસ અહીંયા ફાયદો મળશે. Diploma in civil engineering technical examination board of university કરેલી હોવું જોઈએ અને 2 યર્સનો એક્સપિરિયન્સ લેબોરેટરી આસિસ્ટન્ટ હોવો જોઈએ. અને 2 વર્ષનો જે એક્સપિરિયન્સ છે એ laboratory testing, quality control, field quality assurance, field investigation, design or construction in field of civil engineering કરેલું હશે તો પણ ચાલશે. બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને હિન્દી અને ગુજરાતી ભાષાનું બંનેનું નોલેજ હોવું જોઈએ તો જ અરજી કરી શકાશે. વિવિધ કેટેગરીના જે રિઝર્વ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને લઈને અહીંયા ડોક્યુમેન્ટેશન રિલેટેડ અહીંયા ઘણી બધી ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, તો તમે જરૂરથી એકવાર ચેક કરી લેજો. તો ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ ભરતી છે, ખૂબ જ મહત્વપૂર્ણ સૂચના છે દોસ્તો, ખાસ ધ્યાનથી વાંચી લેવાનું રહેશે. તમને પીડીએફ છે દોસ્તો, અને આ વિડીયોની નીચે જે લિંક છે એના પર ક્લિક કરજો, ડાયરેક્ટ તમે GSSBની વેબસાઇટ પર પહોંચશો, ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે. બરાબર છે દોસ્તો? તો માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત છે તેને લગતી માહિતી, વિધવા જે મહિલા છે તેમને માટેની પણ માહિતી અહીંયા આપવામાં આવી છે, જેથી કરીને તેમને વધારાના ગુણ છે તે પણ મળી શકે. શૈક્ષણિક લાયકાત છે, એજ લિમિટેશન છે, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ જે કટ ઓફ છે તે 15 જુલાઈને ધ્યાનમાં રાખવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારી હોવું ખૂબ જરૂરી છે. ડિપ્લોમા ડિગ્રી સર્ટિફિકેટ હશે, ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલી હશે તો પણ ચાલશે. અરજી કરવાની રીત બહુ જ ઇઝી છે દોસ્તો. ઓજસની વેબસાઇટ પર તમે જેમ રેવન્યુ તલાટીની અરજી કરી છે તેમ આ જ રીતથી તમારે આ ભરતીના અંદર પણ અરજી કરવાની રહેશે.
અરજીપત્રક માટે તમારે ઓજસની વેબસાઇટ પર જવાનું છે, ojas.gujarat.gov.in. સૌને ખબર જ છે. જાહેરાત ક્રમાંક 317 સિલેક્ટ કરવાનું છે, જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3. તો સિવિલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે, જેને ડિગ્રી અથવા ડિપ્લોમા લીધેલું છે, એ તમામ કેટેગરીના ઉમેદવારો અરજી આ ભરતી માટે એલિજિબલ છે, કરી શકશે. ખાસ કરીને ધ્યાન રાખો, અહીંયા અપલોડ ફોટોગ્રાફ કરવાના હોય છે, તો 5 લગભગ કેબીથી ઉપર તમારો ફોટોગ્રાફ હોવો જોઈએ નહીં અને એક વર્ષથી પહેલાંનો ફોટોગ્રાફ પણ હોવો જોઈએ નહીં, તાજેતરનો જ ફોટો હોવો જોઈએ. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. દોસ્તો, આ ભરતીમાં આગળ વધીએ તો પરીક્ષાની ફી નિયત કરેલી છે. પ્રાથમિક પરીક્ષા છે તેની 500 રૂપિયા બિન અનામત વર્ગ માટે ફી જાહેર કરવામાં આવી છે. તમામ કેટેગરીના મહિલા, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એના પછી દોસ્તો એસઈબીસી ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારો અને એક્સ સર્વિસ ઉમેદવારો, અનામત વર્ગના તમામ ઉમેદવારો છે તેમને 400 રૂપિયા ફી ભરવાની છે. હવે આગળ વધીએ દોસ્તો, પરીક્ષામાં ઉપસ્થિત રહેલ જે પણ ઉમેદવારો છે તેમને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. તો જે પણ ઉમેદવારો પરીક્ષા આપશે એ તમામને આ ભરતીની પરીક્ષા ફી છે 500 અથવા 400, એ તમામ ઉમેદવારોને ફી પરત મળવા પાત્ર છે. ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ પરીક્ષા ફી છેલ્લી 18 જુલાઈ છે. એક દિવસ તમને વધારે એક્સ્ટ્રા મળશે. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે ઓજસની વેબસાઇટ પર જઈને ખાસ તમારે ફી છે તે ભરવાની રહેશે. ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ પર ક્લિક કરવાનું છે. Debit card, internet banking, UPI અથવા વોલેટ દ્વારા તમે કરી શકશો. પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ PSP પર ક્લિક કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટ ફીની રિસિપ્ટ નીકળશે. તેની પ્રિન્ટ તમારે કાઢી ફી ભરનાર ઉમેદવારોએ પરીક્ષા ફી ઉપરાંત નિયમાનુસાર ટ્રાન્ઝેક્શન ફી ભરવાની રહેશે. તો એ તમારે ખાસ નોંધ લેવાની રહેશે. દોસ્તો, આગળ વધીએ. ખૂબ જ મહત્વપૂર્ણ આ ભરતી છે. પરીક્ષા પદ્ધતિ વિશે દોસ્તો અલગથી એક વિડીયો બનાવશું, તેના અંદર ફક્ત આપણે વાત કરીશું સિલેબસની, એક્ઝામ પેટર્નની, જેથી કરી વિડીયોમાં તમારે વધારે ટેન્શન લેવાની જરૂર નથી. તો આજની આ વિડીયો ફિનિશ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો દોસ્તો લાઇક કરજો, બીજા મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.